ડિઓ ડોપ સ્ટોર, વૈશાલી નગર, શેરી નંબર 1, આમ્રપાલી સિનેમા ચોક, રૈયા રોડ ખાતે ગ્રાહકોને મળતી આકર્ષક ઓફર તથા ભારે ડિસ્કાઉન્ટના કારણે ગ્રાહકોની ભારે ભીડ. આજરોજ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણા અને ટીમે આ સ્ટોરની મુલાકાત લઈને સ્ટોરના સંચાલક શ્રી કિશનભાઈ પટેલ સાથે કરેલી ખાસ વાતચીતમાં તેઓએ જણાવ્યું હતું કે ખાસ કરીને વિદેશથી રાજકોટ ખાતે ભણવા આવતા વિદ્યાર્થીઓમાં આ સ્ટોર ભારે લોકપ્રિય છે, તેમજ રાજકોટના અલગ અલગ વિસ્તારમાંથી ગ્રાહકો અમારી બ્રાન્ડની ક્વોલિટી અને ડિસ્કાઉન્ટ ઓફરનો લાભ લેવા માટે આવે છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
અહીંયા કાંઈ ને કાંઈ થોડા ટાઈમમાં આવીએ એટલે કાંઈ ને કંઈ નવીન વસ્તુ જોવા મળે છે અને બહાર કરતાં રિઝનેબલ પ્રાઇસમાં, ઓછી રેન્જમાં હોય છે. વૈશાલીનગર.
તમે કેટલા સમયથી ખરીદી કરવા અહીંયા આવો છો?
હું 2 મહિને મહિને લગભગ આવતી જાઉં, આંટો મારી જાઉં. નવી નવી આઈટમ આવે તો જોઈ લઉં અને પછી પરચેસ કરી લઉં છું.
બહાર માર્કેટ અને ઓનલાઈન કરતાં તમને અહીંયા સ્ટોર વિશે તમને શું અલગ કંઈક ડિફરન્સ લાગે?
એટલે ઓનલાઈનમાં શું છે કે ક્યારેક ચેન્જ કરવું ને એ બધી બહુ માથાકૂટ હોય. એટલીસ્ટ અહીંયા આવીએ તો આપણને નજર સામે જોવાય મળે ને આપણને ગમે તો આપણે લઈ પણ શકીએ. ઓનલાઈનમાં પાછું ચેન્જ કરવાની પણ પ્રોબ્લેમ થાય. એના કરતાં બેટર કે ઓનલાઈન કરતાંય સસ્તું મળે છે.
ક્વોલિટી
ક્વોલિટી એ સારી હોય છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે રૈયા રોડ વૈશાલીનગર ખાતે અમારી હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝની ટીમ સાથે યુટ્યુબ શોપની મુલાકાત લેતા અમને અલગ અલગ વેરાયટીઓ સાવ રિઝનેબલ ભાવમાં કસ્ટમરને મળતી જોઈએ અમે. અને અમે આજે વ્યવસ્થિત બધું કમ્પ્લીટ કરી અને જોતા એવું લાગ્યું કે કસ્ટમરને અહીંયા ઘણો ફાયદો થાય છે. એ હિસાબે આજે અમે એમના શોપના માલિક સાથે પણ મુલાકાત કરી છે. એટલે આપણે ઓવર ટુ શોપના માલિક આપીએ.
હા, મારું નામ કિશનભાઈ પટેલ છે. હું ડીઓડેપ કંપનીની ફ્રેન્ચાઇઝી ચલાવું છું અને અમારી પાસે 1200 કરતાં પણ વધારે પ્રોડક્ટ જે તમે ઓનલાઈનમાં જોવો છો એ તમને માર્કેટમાં તથા ઓનલાઈન કરતાં પણ સસ્તા ભાવે અમારે ત્યાં મળી રહેશે, કે જેની અંદર અમારી પાસે અત્યારે માર્કેટમાં સૌથી ટ્રેન્ડિંગ ચાલતી પ્રોડક્ટ, વાયરલ ગેજેટ્સ, ટોટલી વસ્તુ તમને અહીંયા જોવા મળી જશે. અત્યારની સિઝન પ્રમાણે જોવા જઈએ તો એક તો મિની વોશિંગ મશીન છે, બીજા નંબરમાં જ્યુસર છે, તે પછી નાનું સ્ટીલનું મિક્સર ગ્રાઇન્ડર આવે છે, તે ઉપરાંત ડર્મા રોલર છે કે જે તમારે દાઢી અથવા વાળ ઉગાડવામાં બહુ મદદરૂપ થાય. એ બધી પ્રોડક્ટો અમારે ત્યાં મળી રહેશે. તમે આમ જોવા જાઓ તો ઓનલાઈન પ્રોડક્ટ તમે જે જોવો છો તેના કરતાં અમારા પ્રાઇસમાં 60થી 80% સુધી તમને લો પ્રાઇસમાં મળી રહેશે, કે જે તમને ઓનલાઈનમાં જે ક્વોલિટી મળે છે તેમજ ઓનલાઈન ઉપર જે પ્રોડક્ટ છે એ જ પ્રોડક્ટ અને એ જ ક્વોલિટી તમને 60થી 80% સુધી ડાઉન પ્રાઇસ અમને ત્યાં મળી રહેશે.